ચાલો આજે ગ્રામરની એક ઇઝી અને નવી ટ્રીક શીખીએ ડિફરન્સ બિટવીન ઈચ એન્ડ એવરી ઈચ ઈચ મીન્સ વન બાય વન એક એક માટે ઇચનો યુઝ એક એક પર્સન પ્લેસ એનિમલ્સ અને થિંગ્સ માટે થાય છે એક્ઝામ્પલ્સ ઈચ સ્ટુડન્ટ મસ્ટ બ્રિંગ અ બુક દરેક વિદ્યાર્થીએ પુસ્તક લાવવું જોઈએ ઈચ એપલ ઇઝ ફ્રેશ દરેક સફરજન તાજું છે એવરી એવરી મીન્સ ઓલ ટુગેધર એવરીનો યુઝ આખા ગ્રુપ માટે ધેટ મીન્સ જનરલ સેન્સ માટે થાય છે એક્ઝામ્પલ્સ એવરી સ્ટુડન્ટ ઇઝ પ્રેઝન્ટ દરેક વિદ્યાર્થીઓ હાજર છે આઈ ગો ફોર અ વોક એવરી મોર્નિંગ હું દર સવારમાં ફરવા જાઉં છું સો ફ્રેન્ડ્સ રિમેમ્બર ઇચ ઇઝ યુઝડ ફોર વન બાય વન એન્ડ એવરી ઇઝ યુઝડ ફોર હોલ ગ્રુપ ગ્રામર ઇઝી છે બસ પ્રેક્ટિસ કરતા રહો તો